ભાવનગર જિલ્લાના મહુવા શહેરના ખારાઝાંપા શાળા નંબર 7 નજીક રહેતા રમેશભાઈ વીરાભાઈ ડોડાસિયા તેમજ ભારતીબેન રમેશભાઈ ડોડાસિયા બંને પોતાના ઘરે હતા. તે વેળાએ સમી સાંજના 7એક વાગ્યાના અરસામાં તેનો જમાઈ અજય રાજુભાઈ ભીલ ઘરે આવ્યો હતો. જે બાદ અજય ભીલે તેમની પત્ની સાથેના ઘરકંકાસને લઈ સાસુ સસરા સાથે બોલાચાલી કરવા લાગ્યો હતો. જે દરમિયાન અજય ભીલે ઉશ્કેરાઈ જઈ દંપતી કંઈ સમજ્યા પહેલા જ બંને પર જીવલેણ હુમલો કરી પેટના ભાગે છરીના તીક્ષ્ણ ઘા ઝીંકી દેતા દંપતી લોહીલુહાણ થઈ ઘરમાં પટકાયા હતા અને બંનેના મોત થતા બનાવ બેવડી હત્યામાં પલટાયો હતો. આરોપી જમાઈ અજય ભીલ હત્યા કરી ફરાર થઈ ગયો હતો. દંપતીની હત્યાની જાણ પાડોશમાં થતા લોકોના મોટી સંખ્યામાં ટોળા જામ્યા હતા. વધુમાં પોલીસ સૂત્રોએ જણાવ્યું હતું કે આરોપી અજય અને તેમના પત્ની વચ્ચે અણબનાવ હતો અને બંનેને ત્રણ સંતાનો હતા, જેને તરછોડી અજયની પત્નીએ બીજા લગ્ન કરી લેતા જેની દાજ રાખી સાસુ સસરાને મોતને ઘાટ ઉતારી નાસી છૂટ્યો હતો, જેને પોલીસે ગણતરીના કલાકોમાં જ ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.